Laksh Motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો અહીં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સંજાયેલી ભગવાન ગીતાના અધ્યાયનું ગુજરાતીમાં કથા સ્વરૂપે વર્ણન કરવામાં આવેલ છે, તે અધ્યાયો સાંભળી જીવનને ધન્ય કરીએ. અધ્યાય 1, અર્જુનનો વિષાદ દુઃખ કથા સ્વરૂપે. કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં પાંડવો અને કૌરવો વચ્ચે ઘમાસાન યુદ્ધ થવાનું હતું. બંને પક્ષોની સેનાઓ શૃંગારમાં તૈયાર હતી. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, મારા પુત્રોએ અને પાંડવોએ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં શું કર્યું? સંજયે કહ્યું, હે રાજા, દ્રોણાચાર્યના શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને પાંડવોની સેનાને સુંદર રીતે ગોઠવી. પાંડવો તરફથી ભીમ અને અર્જુન જેવા મહાન યોદ્ધાઓ હતા, પણ કૌરવો તરફ પણ ભીષ્મ, કૃપાચાર્ય, કર્ણ, દ્રોણાચાર્ય અને દુશાસન જેવા મહાન યોદ્ધાઓ હતા. જેમ જ યુદ્ધ શરૂ થવાનું થયું, અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, રથને બંને સેના વચ્ચે લઈ જાવ. હું ઈચ્છું છું કે કૌરવોની સેના કોને લાવી છે તે જોવા. શ્રીકૃષ્ણે રથને બંને સેનાઓ વચ્ચે ઊભું રાખ્યું. અર્જુને જોયું કે બંને તરફ તેના પોતાના કાકા, ભાઈઓ, દાદા, ગુરુ અને મિત્રો ઊભા છે. આ દૃશ્ય જોઈને અર્જુનનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. અર્જુન દુઃખી થઈને કહે છે, હે કૃષ્ણ, હું લડી શકતો નથી. મારા હાથ કંપી રહ્યા છે, શરીર શિથિલ થઈ ગયું છે. પોતાના સ્નેહીઓ સામે શસ્ત્ર ઉઠાવવો પણ પાપ લાગે છે. મને શાંતિ જોઈતી છે, વિજય નહીં. આ રીતે અર્જુન પોતાનું ધર્મ ભૂલી જતા યુદ્ધમાંથી પીછેહટ કરવા લાગ્યો. આ અર્જુનનો વિષાદ દુઃખ હતો. આ અધ્યાયનો મર્મ એ છે કે અર્જુન મનુષ્યનું પ્રતીક છે જે જીવનમાં અસમંજસ અને દુઃખના સમયમાં પોતાના કર્તવ્યથી પણ પીછેહટ કરવા માંડે છે. આ અધ્યાય જીવનની શરૂઆતમાં આવતા દ્વંદ્વ અને મૂંઝવણનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં ભગવાનની શરણાગતિથી સાચો માર્ગ મળી શકે છે. સારું, તો ચાલો હવે ભગવદ્ ગીતા અધ્યાય 2 સાંખ્ય યોગની વાર્તા કથા સ્વરૂપે સમજીએ. અધ્યાય 2, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ કથા સ્વરૂપે. અર્જુન યુદ્ધમાંથી પીછેહટ કરવા માંગતો હતો. તેણે પોતાનું ધનુષ્ય નીચે મૂકી દીધું અને કહ્યું, હે કૃષ્ણ, હું નથી લડી શકતો. મને મારી ફરજ કરતા પણ દુઃખ લાગે છે. મને શું કરવું સમજાતું નથી. કૃપા કરીને મને માર્ગ દર્શાવો. અર્જુન હવે શિષ્ય બનીને ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાં શરણ જઈ રહ્યો હતો. ત્યારે શ્રીકૃષ્ણ મુસ્કુરાઈને બોલ્યા, હે અર્જુન, તું સૂર્યવંશનો છે, મહારથીઓનો વંશ છે. આવા સમયે દુર્બળતાનો ત્યાગ કર.
મરણશીલ શરીરથી તું જોડાયો છે, પણ આત્મા તો અજન્મા, અવિનાશી અને શાશ્વત છે. જે જન્મે છે તે મરે છે અને જે મરે છે તે ફરી જન્મે છે. આ અવિવેચિત શોક કરવો યોગ્ય નથી. શ્રીકૃષ્ણે સમજાવ્યું, આત્મા ન કદી જન્મે છે કે મરે છે. તે તૂટી નથી શકતો, જળમાં ભીંજાઈ નથી શકતી, અગ્નિ તેને બાળી શકતી નથી. તે શાશ્વત છે. તારું કર્તવ્ય છે કે તું યોદ્ધા તરીકે યુદ્ધ કરે, પરંતુ ફળની ચિંતા કર્યા વિના. કર્મ કર, પરંતુ ફળમાં આસક્તિ ન રાખ. એ જ સત્ય યોગ છે. યોગ એટલે સમત્વ, સફળતા અને અસફળતા બંનેમાં સમભાવ રાખવો. અંતે શ્રીકૃષ્ણ અર્જુનને સમજાવે છે કે યોગી જે મન, બુદ્ધિ અને આત્માને સમર્પિત કરે છે એ સર્વપાપો પરથી મુક્ત થાય છે અને આત્મજ્ઞાન દ્વારા મોક્ષ તરફ આગળ વધે છે. આ અધ્યાય અર્જુનના મનોમંથનથી લઈ કૃષ્ણના જ્ઞાનપ્રકાશ સુધીની યાત્રા છે. અહીંથી ભગવાન જીવનમાં ધર્મપથ પર અડગ રહીને કર્મ કરવાનો ઉપદેશ આપે છે, તે પણ ફળની ચિંતા કર્યા વિના. કર્મ કરો. ચાલો હવે આગળ વધીએ ભગવાન ગીતાના અધ્યાય 3 કર્મ યોગની વાર્તા કથા તરફ. અધ્યાય 3 કર્મ યોગ, ફળની આશા વગરનું કર્મ કથા સ્વરૂપે. અર્જુન હવે થોડો શાંત હતો, પણ હજી પણ એક શંકા લઈને પૂછે છે, હે કૃષ્ણ, જો તમારું કહેવું છે કે જ્ઞાન શ્રેષ્ઠ છે, તો પછી તમે મને યુદ્ધ કરવા કેમ કહો છો? જો જ્ઞાનમાર્ગ સારો છે તો પછી કર્મમાર્ગ શા માટે? શ્રીકૃષ્ણ સમજાવે છે, હે અર્જુન, માનવ જીવન માટે કર્મ આવશ્યક છે. કોઈ પણ માણસ એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકે નહીં. કર્મથી ભાગીને સાધુ બનવું એ સાચો માર્ગ નથી. કર્મ ત્યાગ નહીં, પણ એનું યોગ્ય રીતે પાલન એ જ સાચો યોગ છે. શ્રીકૃષ્ણ કહે છે, પ્રકૃતિના ગુણો આપણને કર્મ કરવા પ્રેરે છે, પણ જે વ્યક્તિ એ કર્મોનું ફળ ભગવાનને અર્પણ કરે છે એ બંધનથી મુક્ત રહે છે. લોકો મહાન વ્યક્તિત્વોના માર્ગે ચાલે છે. જો મેં પોતે કર્મ કરવાનું બંધ કરી દીધું તો જગતનો નાશ થઈ જાય. અર્જુન સમજવા લાગે છે કે ભગવાન એ કહી રહ્યા છે, કર્મ કરો, પણ એના ફળની ઈચ્છા રાખ્યા વિના કરો. એ કર્મયોગ છે. અને આગળ કહે છે, કોઈ પણ કર્મ કરો, એ પરમાત્માને અર્પણ કરો, ભક્તિભાવથી, નિર્લોભ ભાવે. એમાં દૂષિત આશા ન હોવી જોઈએ. આ અધ્યાયનો મર્મ, કર્મયોગ એ જીવન જીવવાનો એક ઊંડો દૃષ્ટિકોણ છે. આધ્યાત્મિક જીવનમાં સફળતા માટે કર્મ ત્યાગી નહીં, પરંતુ નિસ્વાર્થ હોવો જોઈએ. ભગવાન કર્મથી મુક્તિ નહીં, પણ કર્મમાં યોગ સૂચવે છે. અભિનંદન, તમે ભગવાન ગીતાની સુંદર યાત્રામાં સતત આગળ વધી રહ્યા છો અને આગળના અધ્યાયનું કથા વર્ણન સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.